ગ્રાહકોને આકર્ષવા માટે વેપારીઓ જુદી જુદી સ્કીમો આપતા હોય છે, પરંતુ જ્યારે વાત મેડિકલ અને ખાસ કરીને દવાની આવતી હોય છે ત્યારે લોકો ખાસ સાવચેત થઈ જતા હોય છે. પોતાની અને પોતાના સ્વજનની સારવાર માટે દવા લેવા સમયે પૈસા સામે જોતા હોતા નથી અને ગમે તે ખર્ચ કરવા તૈયાર હોય છે. જોકે ઘણા વેપારીઓ પોતાનો ધંધો વધારવા અને ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ સ્કીમો આપે છે. આવી સ્કીમો લઈ ગ્રાહકો છેતરાતા હોવાની ઘટનાઓ પણ બને છે. વર્ષ 2015માં કેન્દ્ર સરકાર દ્વારા એક કાયદો બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત કોઈપણ મેડિકલ સ્ટોરના વેપારી ગ્રાહકોને આકર્ષવા કોઈપણ પ્રકારની સ્કીમ કે ડિસ્કાઉન્ટ આપી શકે નહીં. છતાં ઘણા મેડિકલ સ્ટોર સંચાલકો આવી ડિસ્કાઉન્ટ અને રાહત દરે દવાઓ જેવા બોર્ડ મારીને વ્યવસાય કરી રહ્યા છે. ત્યારે રાજકોટ કેમિકલ એસોસિએશનના મેમ્બરે gujarat news સાથે ખાસ વાતચીત કરી હતી અને આવી લોભામણી જાહેરાતોથી ગ્રાહક કેવી છેતરાય છે તે વિશે માહિતી આપી હતી.
રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર જે મેડિકલ સ્ટોર હોય છે તેની બહાર જે જાહેરાત એટલે ડિસ્કાઉન્ટ આપતી જાહેરાતો મારવાની મનાઈ છે તે વર્ષ 2015થી ફરમાવી દેવામાં આવી છે. પરંતુ હજુ પણ કેટલાક મેડિકલના જે સ્ટોરના વેપારીઓ છે તે પોતાના ગ્રાહકોને લલચાવવા માટે આવા બોર્ડ મારી રહ્યા છે. અત્યારે આપણી સાથે રાજકોટ અને સૌરાષ્ટ્ર કેમિસ્ટ એસોસિએશનના સભ્ય આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને જે નિયમ છે સરકારનો, આ નિયમ શું છે અને કઈ રીતના નિયમનું પાલન કરવામાં આવતું હોય?
પહેલાં તો હું Gtpl channel અને આપ સર્વનો આભાર માનું છું કે આપે આ સરસ મજાનો મુદ્દો એક કવર કર્યો જે પેશન્ટને ડાયરેક્ટ લાગુ પડે છે. થોડો વિસ્તારવાર આપને સમજાવું કે દવાનો ઉદ્યોગ એક એવો ઉદ્યોગ છે જેની અંદર સરકારશ્રીએ વેપારીઓના માર્જિન ફિક્સ કરેલા છે, જથ્થાબંધ અને છૂટક વેપારના, કે જે એનો નિભાવ ખર્ચ હોય, કારણ કે દવા એ જરૂરિયાતની વસ્તુ છે એટલે સરકારે નિભાવ ખર્ચ અને વત્તા મિનિમમ નફો મળે તે રીતે તેનો ભાવ ફિક્સ કરેલા માર્જિન. હવે આની અંદર ડિસ્કાઉન્ટના બોર્ડ મારે છે ઘણા બધા. ડિસ્કાઉન્ટના બોર્ડ મારે એટલે કે શું થાય, ડુપ્લિકેટ દવાનું વેચાણ, જે અત્યારે હિન્દુસ્તાનમાં WHO આપણને કહે છે કે પુષ્કળ પ્રમાણમાં ડુપ્લિકેટ પ્રમાણનું વેચાણ હિન્દુસ્તાનની અંદર થઈ રહ્યું છે, તે થવાની પૂરેપૂરી સંભાવના છે. અને જ્યાં જ્યાં ડિસ્કાઉન્ટના બોર્ડ ભૂતકાળમાં છે ત્યાં ડુપ્લિકેટ દવા પણ સારા એવા જથ્થામાં પકડાયેલી છે. ઓનલાઈન હોય કે ઓફલાઈન મેડિકલ સ્ટોર, જે કોઈ ડિસ્કાઉન્ટ આપતા હોય એ ડુપ્લિકેટ દવા વેચતા હોય છે. ફાર્મસી એક્ટની અંદર 2015ની અંદર બનેલો જે ફાર્મસી એક્ટ છે તેની અંદર એવી જોગવાઈ છે કે કોઈપણ ફાર્માસિસ્ટ ડિસ્કાઉન્ટની અંદર બોર્ડ મારી અને લાલચવાળા પ્રલોભન આપી અને દર્દીને છેતરી શકે નહીં. જો દર્દીને તમે આ રીતે છેતરો તો તમારું લાઇસન્સ રદ થવા પાત્ર છે, ફાર્માસિસ્ટનું લાઇસન્સ પણ રદ થવા પાત્ર છે. એટલે હું દરેક ફાર્માસિસ્ટ મિત્રોને આથી અનુરોધ કરું છું કે જ્યાં કંઈ ડિસ્કાઉન્ટના મેડિકલ સ્ટોરના બોર્ડ લાગેલા છે તેની અંદર આપ નોકરી ન કરો તો આપનું લાઇસન્સ 100% રદ થશે. એસોસિએશન આ માટેની ઝુંબેશ ઉપાડી રહી છે અને દરેક ગામથી આ રીતને અમે ફરિયાદ કરવાના છે ફાર્મસી કાઉન્સિલની અંદર. જો આપના જ્યાં પણ નોકરી કરો ત્યાં ડિસ્કાઉન્ટના બોર્ડ હોય તો તત્વરિત આપનું લાઇસન્સ ત્યાંથી પરત લઈ લેવા વિનંતી.
ખાસ તો આ જે બોર્ડ મારવામાં આવે છે, આથી જે ગ્રાહકો એટલે કે જે દર્દી હોય તેને કઈ સૌથી વધુ નુકસાની થતી હોય છે?
દર્દીઓ રાહત સસ્તા દવાના લોભે જ્યારે દવા લેતા હોય છે ત્યારે એની અંદર સ્ટોરેજ કન્ડિશન મેન્ટેન નથી થતી, ઓરિજિનલ ડ્રગ નથી આવતી, સારા પૂરતા સપ્લાય ચેઇનમાં ન આવતી હોય, ગ્રે માર્કેટમાંથી માલ આવતો હોય છે. દરેક દવાની અંદર જેમ આપ જોઈ શકો છો કે અહીંયા ફ્રીજ મોટા મોટા લાગેલા છે, દરેક દવાની એક સ્ટોરેજ કન્ડિશન હોય છે. જો એને પૂરતો પ્રોફિટ ન મળે તો એ સ્ટોરેજ કન્ડિશન દવાની બરોબર મેન્ટેન ન થતી હોય. વત્તા દુકાનમાં ફાર્માસિસ્ટ રાખવા, સારા માણસો રાખવા, પગાર આપવો, ધારાધોરણ મુજબ, નીતિ નિયમ મુજબ બિલ બનાવવા, એનો રેકોર્ડ મેન્ટેન કરવો, આ બધું ખર્ચાળ પ્રોસેસ છે. જો આપણે આ પૂરા માર્જિન ન લે અમારા વેપારી તો આ બધું મેન્ટેન થઈ શકે નહીં એનાથી, અને પૂરેપૂરી ગ્રાહકને નુકસાની જવાની સંભાવના છે.
આ મુદ્દાને લઈ સૌરાષ્ટ્ર કચ્છ જે વેપારી જે મેડિકલ એસોસિએશન છે, આ કઈ રીતની ઝુંબેશ ચલાવશે હવે આપણે?
અમે દરેક ગામના અમારા એસોસિએશનને તાકીદ કરેલ છે કે તાત્કાલિક ધોરણે જ્યાં ક્યાંય ડિસ્કાઉન્ટના બોર્ડ છે તેના ફોટા પાડી અને ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં મોકલી આપો અને એના ફાર્માસિસ્ટના નંબર મોકલી આપો, જેથી કરીને ત્વરિત એક્શન લઈ શકાય.
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સસ્તામાં દવા લેવાની ક્યાંક ને ક્યાંક આજે લોકોની જે ચાહના હોય છે તે પોતાના સ્વજનને અને દર્દીને જ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મૂકે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જેને પગલે સૌરાષ્ટ્ર, રાજકોટ સૌરાષ્ટ્ર જે મેડિકલ એસોસિએશન છે તેના દ્વારા પણ ઝુંબેશ છે તે ચલાવવામાં આવી રહી છે. લોકોને જાગૃત પણ છે તે કરવામાં આવી રહી છે. છતાં પણ જે ગ્રાહકોને લલચાવવા માટેના હજુ કેટલાક વેપારીઓ છે તે આવા હોર્ડિંગ મારી અને જે દર્દીઓને સ્વાસ્થ્ય સાથે સીધા ચેડા કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ હજુ સામે આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.